SURAT રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર ચાર પર સવારે ટ્રેનમાં બેઠેલા યાત્રીઓએ દરવાજો ન ખોલતા બહાર ઉભેલા લોકોએ ટ્રેનના બારીઓના કાચ તોડવાનો પ્રયાસ કર્યો હતો. આ સમગ્ર ઘટનાનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વિડીયો વાયરલ થયા બાદ રેલવે POLICE એક્શનમાં આવી આરોપીઓની ધરપકડ કરી હતી.
SURAT રેલવે સ્ટેશન ખાતે અજમેર દાદર એક્સપ્રેસ ટ્રેન પર પથ્થરમારો થયો હોવાની વાતથી રેલવે POLICE દોડતી થઈ હતી. વલસાડ સ્ટેશનથી યુવકની અટક કર્યા બાદ ઘટના કંઈક અલગ જ હોવાની વાત સામે આવી હતી. ટ્રેનનો દરવાજો બંધ કરી અને મુસાફરોને એન્ટ્રી નહીં આપતા આ યુવકની પોલીસે અટક કરી હતી. મળતી માહિતી મુજબ ગુરુવારે સવારે અજમેર દાદર એક્સપ્રેસ ટ્રેન SURAT રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર ચાર પર આવી હતી. આ ટ્રેનના જનરલ ડબ્બામાં હોબાળો થયો હતો, તેમજ કેટલાક લોકોએ ટ્રેન પર પથ્થરમારો મારી ટ્રેનની બારીના કાચ તોડવાનો પ્રયાસ કર્યો હતો, જેથી રેલવે તંત્ર એક્શન મોડમાં આવી ગયું હતું અને POLICE તાત્કાલિક પ્લેટફોર્મ નંબર ચાર પર દોડી આવી હતી, પરંતુ ટ્રેન આગળ ચાલી ગઈ હતી, જેથી SURAT રેલવે પોલીસે વલસાડ પોલીસને અજાણ્યા યુવક અંગે જાણ કરી હતી. વલસાડ પોલીસે રેલવે સ્ટેશનેથી આ યુવકને અટક કરી SURAT રેલવે પોલીસને સોંપ્યો હતો. POLICE તપાસમાં યુવકે કબૂલ્યું હતું કે SURAT સ્ટેશન પાસે ટ્રેનના જનરલ ડબ્બાના દરવાજા તેણે અંદરથી લોક કરી દીધા હતા, જેથી અન્ય મુસાફરોને ટ્રેનની અંદર પ્રવેશ નહીં મળતા મામલો બીચક્યો હતો.